અલે દેવા, આપણા ગામમાં ચોરીઓ વધી ગઈ છે.
બોલ. ફૂલવા દીજી છે.
હે, તો કરી આપડે મોડા- મોરા સુધી બેહવું પડે.
આમ આપણે મોડા સુધી હા, બે
ચોરને તો પકડવો જ પડે ને આપડે.
પકડી પાડીએ આજે તો.
કાઢો, બે ઉપર એક મોરા સુધી.
હમણાં કાલે તો આગળ ચોરી થઈ.
હે, ચોરી થઈ હતી કે? હારું, બે ઉપર હે.
આજે ચોરને પકડવાનો જ છે.
ચંદુ, બે ઉપર હે પાછું આપડે મોરા સુધી. ઘેર ના નાઈ જતા હો.
ચોરને પકડવો જ પડે આપણે.
લેના આવશો કે દંડા બંડા? હા, બસ લેના આવશો. હારું.
અરે આ દોડો દોડો દોડો.
અરે ચોર ચોર ચોર. એ, એ, એ.
શું થયું લે?
અરે સમ દોરો છો?
કેમ દોડો છો?
હું મારી મરજી, હું ગમે તે દોડું.
અરે તમે ચોર ચોર કરતા હતા ને અમે આમ છે ચોર છો તમે.
હું શું ચોર બોલે?
હે? અમે ચોર છો એટલે અમે તો પાછું
ફરેલા લાગી જાતું.
અલે અમારા ગામમાં ચોર વધારે આવશે.
અરે આ મારા ગામમાં ચોરીઓ વધી ગઈ છે એટલે અમારા ઉપર
હમણાં કાલે તો આગળ ચોરી થઈ એટલે અમે લાગ્યું કે ચોર ચોર કરે છે તો કોણ જાય છે એમ જોતા હતા.
કોણ જાય છે એમ?
હા.
તઈ હોય છે બેઠા છે પેલા તો.
ચોરને પકડવા બેઠા છે અમે.
કેટલા વાગ્યા?
આઠ વાગ્યા છે.
આઠ વાગ્યા.
હા.
ભલા આદમી, આઠ વાગે ચોર આવતા હી હોય.
અલે આઠ વાગ્યાની હું વાત કરું છું, ધોળા ચોર આઈને જતા રહે, વાદળ આવી ગયા છે.
અરે
બતાજે ધોળા જણે છીએ ચોર આયા.
અરે આવું છું ચોર.
ખબર નહીં હજી.
તો એક ચોર પકડવા બેઠા છે.
હા, ચોર આજે પકડવાનો છે.
આજે તો ભલે બે સમ ના વાગે, પણ આજે ચોર પકડવાના.
પકડવો પડે. હા હા, ચોરના માર- મારવા માટે હથિયાર રાખ્યો છે અમે.
ચોરને પકડવા બેઠા છો, ચોરને મારવા બેઠા છો લે.
ચોરને મારીએ નાખીએ.
ચોરને મારવા બેઠા છો, પકડવા બેઠા છો?
અરે ધોઈ જ નાખે.
ધોઈ જ નાખવાનો છે.
ચોર આયા હાથમાં આવે એટલી વાર.
બીજું બધું સમજ્યા, પણ આઠ વાગ્યાના તમે વાટ જોયા છે ચોરની? ચોર તો હું રસ્તામાં આવશે લેવાય, અત્યારે ચોર આવતા હી.
હા, કેટલા વાગે આવે છે ચોર?
ચોર તો રાતના બે ત્રણ બે વાગે આવું ચોર.
અરે બે બે ના ત્રણ થાય, પણ આજે જાગવાના, ચોરને પકડવાના છે અમે.
કદી નીકળ્યા છો એક વાગે ઘેરથી?
અરે તું આમ જશે.
નીકળ્યા છો?
આજે તો જો ચોર પકડા હે.
આજે તો ચોરને પકડવાના છે.
આજે તો પકડા હે ચોર.
આજે જો
માણસો હજુ તો બોલાઈ દે છે માણસો.
માણસો તો ઘણા છે. ચોર પકડવાની વાત તો બરાબર છે તમારે, પણ લાગતું નહીં કે તમે આ ચોર પકડી શકશો.
પકડા હે, પકડા હે.
એવો હોય ને એ તો પકડ હે જાજે.
એક વાત કહું, ચોર જેવો તું જ લાગે, તું જ લાગે ચોર જેવો.
આ ચોર નહીં, આ માર દેવો છે.
તો નહીં છે.
દેવો છે અમારો દેવો.
આ માર દેવો છે.
આ તો નહીં કરતો જ ચોરીઓ.
ના, એ દેવો છે.
દેવા એવું નહીં તું પાછો.
દેવા, તું પાછો એવું ના કરતો.
લાગુ છું એવું શું તું.
આ પાઘડી બધી એટલે નહીં અમાર દેવલો.
નહીં લાગતો ભાઈ, એવું નહીં લાગતો.
લાગે છે, પણ હું કહું છું, તમે અત્યારે ચોર પકડવા બેઠા હતા ને, ચોર અત્યારે ના આવે.
ના આવે.
સાના
આ લાખ રૂપિયા પકડવાનું તો
પડી જાય છે લે, આ તો પડી ગયું.
હું ચોર પકડતા હોય તમે?
ચોર છે લાગ્યા.
અલ્યા હું તો હું ચોર નું પેલો છું તે ચોર એટલા વાગે મને પૂછતા હે.
તમે
તો હવે આપણે શું કરવું પડે હે?
હું કરું પડે એમ કે હવે આવી રીતે ચોર ના પકડાય.
હા. તાણ?
જે ગામનો કોઈ સરપંચ કે કોઈ મોટો આદમી હોય કે એને પાસે જો.
હા તે લેડો તમે તમને લઈ ગયા સરપંચ પાણ.
હું કહું?
તમે ચોર ચોર કરતા તો દોર્યા ને, અમે તો સમજ્યા તમે ચોર છો.
એવું લાગ્યું?
તાણે એવું જ લાગ્યું અમને તો. એટલે તો નકર અમને હાલ તમે ભાગી જતા, આ પાઇપ થી મારો જ તો ભાગી જોત ના આજે તો તમે ચાપ. આ જો આ જો ચોર માટે તો
આ તારા માટે જો આ શું રહ્યા છે? દફનું જાય રહ્યું.
લેડો તાણે ચોર પેલા સરપંચ પાણ જઈએ.
સરપંચ પાસે ઉપર એમ?
લેડો તાણે સરપંચ પાણ જવું પડે.
પણ હોભરો, સરપંચ હું ગેલા પાછા તારે.
હે?
આ બોલો ના કેમ ના બોલતા પાછા.
હા.
આમ કમ્પ્લીટ બોલજો, શાંતિથી વાત કરજો તો જ તમારે કોમ લાગીને કે કાઢી મેલી ગયા હતી પાછા.
સરપંચ તો અડધી રાતે જાગવું પડે.
બે જણા જ વાતો કરજો.
હા હા.
હો? બે જણા.
અને આ ભીખા કાઢું.
હા ભીખા કાઢું.
ઓછું હોય ને ઓછું બોલવાનું કરાવો નકર
હા ની બોલે, આ તો ની બોલે.
માપનું બોલજે.
લેડો લેડો લેડો
આપડા તો
ના, આજે તો ગમે તે થાય ચોરને પકડવાનો જ છે.
સરપંચ ના ઘેર જાઓ કે એટલે શાંતિથી વાત કરવાની આમ.
હા શાંતિ શાંતિથી.
નકર આપડે આ આ હોય ને કાઢી મેલી ઘેરથી. જો દેવા, સરપંચ ના ઘેર તમને લઈ તો જાઉં છું, પણ આ બધા કહી દેજે બક બક ના કર. કેમ કે સરપંચ હું ગયેલા તમને કાઢી મેલી ગયા છે પાછા. તો બોલતા ના હો, સમજ્યા કે?
સમજી
એક બે જણા સરખી રીતે વાત કરજો. ઓય ચપ્પલ કાઢ દે. આ જો કીધું ધીમે જ સરપંચ હું ગયેલા જ છે. ઉઠાવો સરપંચ ને.
અલ્યા બોપા, સરપંચ ને ઉઠાડી યાર. હું ગેસે ના તો.
સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ, ઉભા થો.
ટીમ આવી છે, વાત કરો તો.
બોલો બોલો, શું થયું?
આપણા ગામમાં ચોરીઓ વધારતો હોય.
હમ?
ઓવા, એ વિશે વાત કરવા આવે.
તમે રાતે અડધી રાતે આવ્યા?
રાતે આવવું પડે.
સવારે આખો દાડો શું કરતો એટલે?
કોઈ ના, ચોરની રાહ જોઈએ.
રાતે ટાઈમ મળે છે ને બધા ઊંઘવાનું?
હા. તે આપણે આમ શું કરી ચોર માટે?
ફરિયાદ કરી છે મેં એ પોલીસ સ્ટેશનમાં.
હમ. અને પોલીસ તો જોવા જ ના મળતી ને. ક્યારે આવે?
રાતે આવે, રાતે.
રાતે?
હા, એક વખત જ આવે.
કેટલા વાગે? બે વાગે આવે?
એક જ વખત આવે રાતે, બે વાગે.
પોલીસ પોલીસ તમે શું વાત કરો છો સરપંચ સાહેબ? રાતે અમે બે બે વાગે જ બેહીએ છીએ ગામમાં, પણ આજે પોલીસ નહીં જોઈ.
એવું છે એમ?
ઓવ.
રાતે તાર મોડું થઈ ગયું, પણ હા વારે હું પોલીસે મોટો મારતા એ.
પણ તમે હા, પણ તમે એમ કરજો, સવારે જઈને પોલીસ સ્ટેશન કેસ લખાઈ આવજો.
પાછી નતો થયો. હા, વાંધો નહીં.
આપણે બે દનથી ગામમાં ચોરી થાય છે.
અત્યારે શું બે જણની વાત, મહિનાથી ચોરીઓ થાય છે.
પણ કાલે જ પેલો ગામમાં ચોરી કરીને આવી ગયો એક.
એવું છે એમ? કાલનું તો કોઈ કીધું નહીં પણ.
એવું છે એમ કે?
હા, ગામમાં ના જવું પડે, ચોરી થઈ છે એવું.
આજે પોલીસ સ્ટેશન તમે જતા આવજો.
હા.
તમે પોલીસ સ્ટેશન જવાની વાત તો બરોબર કરી, પણ તમે તમારાથી એવું કોક કરો કે ચોર છે કે કોક માણસ આપણે જાતે પકડી લાવે, આપણા પાસે જાતે પકડી લાવે એવું કોક કરો.
હા, તો આપણે રસ્તો કાઢ દે.
શું રસ્તો કાઢે?
જે ચોરનું પકડી લાવે ને આપણે પચીસ હજાર રૂપિયા ઇનામ આલી.
હા, એ વાત બરોબર છે.
હા.
હું કીધું કીધું તમે?
બરોબર છે.
પચીસ હજાર?
હા, પચીસ હજાર રૂપિયા ઇનામ આલ્યું આપણે.
તું શેમ આટલો બધો ખુશ હોય છે?
હા, તો ચોરને પકડવું પડે. પચીસ હજાર ઇનામ આલ્યું છે એટલે ચોરને પકડવું પડે.
હા, તો એ પકડે.
કારણ કોણ પકડે? નહીં પકડે કે
પકડજો, પકડી એક હતા બધા ચોર પકડવા બેઠા જ છો.
હા, તો આપણે ફાઇનલ થઈ ગયું વાત.
હા,
જે ચોરનું પકડી લાવે એટલે આપણે પચીસ હજાર રૂપિયા એનો માલી.
હા, તો તો ચોરનું મું જ પકડી લાવે.
આ મારા પેલા ગટુભાઈ છે કે ઈ અનબાદ બધા ચોરીઓ છે. હવે ગટુભાઈ, તમારે તો એને કેવું ચોરીઓ છે તે?
ના, પચીસ હજાર કીધા. તમે બધા રવા દે હતા ને, હું એકલો પકડીને ઘેર જતા રહો તમે.
તમે પકડી લે.
તમે હું ચોરનું પકડે? ચોરનું
અલ્યા પકડી દે, તમે ઘેર જતા રહો બધા. હું એકલો રે તો પકડી દે.
રોજ ચોર જોઈ જોઈને તો ઘરમાં પૈ ગયો છો, કેતા નહીં હું ચોર પકડે તઈ.
હા, તો આથી જ જો પકડી લાવજો ને, આપણે પચીસ હજાર રૂપિયા એનો મારી જે પકડી લાવે.
હા,
બરાબર છે.
બરોબર છે.
સાચી વાત છે ને તમારે?
પચીસ હજાર બરોબર.
બરોબર છે ને?
હા, બરોબર.
હા, તો
તમારે તો કોઈ નહીં કેવું
કે હું ના મારતો.
શું કેવું છે? ક્યાં જતા સરપંચ સાહેબ?
સરપંચ સાહેબ, આ મેં પકડ્યું, આ મારે પચીસ હજાર રૂપિયા લેવા છે.
હા, હા, પણ આ તો ગામમાં જે બધા ભાઈઓ રહેતા હોય કે એ બધા માટે છે.
હા, મારા ચંદુભાઈ પકડી.
આપણે પકડી.
હા, વાંધો નહીં, જે પકડી લાવે એને પચીસ હજાર રૂપિયા એનો માલી.
હા.
જે પકડી લાહે મળી ભાઈ.
પચીસ તો લેવા જ પડી કે.
હા, સરપંચ સાહેબ, અને ઘેર જઈએ
તારા જઈએ છે.
મળે તાન સરપંચ સાહેબ.
આનો હું પોલીસ સ્ટેશન આવું, આદમી જઈને ખાઈએ.
હા, જતા આવજો. ચોરીઓ વધારે થઈ.
હા, લડો તાન. હોબળી તો પચીસ હજાર રૂપિયા.
ઓનો તો કોક રસ્તો કરવો જ પડે યાર, તો સવારે મારે જવું જ પડે પોલીસ સ્ટેશન. ના, બધા ભાઈઓને કિસ્સો કરું, આમાં બધા ભાઈઓ શું કરશે ગામના?
ભાઈ, સરપંચ, તમે પચીસ હજાર રૂપિયાનું ઇનામ કહીને છૂટા થઈ ગયા છે, પણ આમ તમારે ચોરને આમ તમારે ગોમ વાળાને પકડવાનો છે.
હા,
તો તમારી રીતે પકડી લેજો, બરાબર? સમજ્યા કા?
હા, સમજી ગયા. ચોર તો પકડી લઈએ અમે.
કોણ પકડે તું?
હા, અમે બધા છીએ ને.
હા, પકડજો.
અમે બધા મળીને પકડી લઈએ ચોરને.
અને આ બે રહેતા કા આઠ વાગે ઈમ ના બે રહેતા પાછા, નકર આઠ વાગે તો કોઈ ચોર ના આવે.
હાલ તો જઈને ઘેર જઈને ઊંઘી જઈએ છીએ.
ભલે તમારે રાતના બે વાગે જાગવું પડે, દસ હજાર ઉજાગરા થાય તો ભલે થાય, પણ ચોરને પકડજો.
ઉજાગરા કરવા પડે.
અને આ પચીસ હજાર રૂપિયા છે ને જવાના હતા આજથી.
હા, ના જવા
સમજ્યા કા? પચીસ હજાર રૂપિયા લઈ લેજો.
હા, હા.
આ કીધું તમારે. અમે ને કરીએ ત્યાં ઘેર.
હારું, અમે જઈએ તને ઘેર.
તો જે ચંદુભાઈ, હા બોલો. હવે આપણે શું કરીએ?
ઘેર જો, શાંતિ જોઈ જો.
હવે હાલ તમે ઊંઘી જાઓ ને ચોર બોર દેખાય તો મને જગાડવા આવજો ખાલી હો.
જગાડવા
તમે ઘેર જો ને, અમે ઘેર જઈએ.
હારું, તમે ઘેર જગાડવા આવજો ખાલી.
હા.
પેલો ચોર જ લાગે છે હો મને. મારા ભાઈ તો આ જવું પડે મારે. આ તો કોઈક ચોરી કરતો હોય એવું લાગે છે. હાલ જ હાલ મારા ભાઈ મારે બોલાવવા પડે છે. અને આ પેલા વાત તો કરતા હતા કે ચોર ખાલી હાથે કોઈ દાડો આવતો નહીં, ના પણ હથિયાર તો હે જ. મારે કોઈક હથિયાર લઈને જ જવું પડે ને, એકલું જવું નહીં મારે. પેલા મારા ભાઈ હું પાડવા જવું, પછી બધા જઈએ. મગન, એ મગન, મગન, લે આ જતો રે હું મગન તો મગન.
હા ઘટા, હું થયું?
અલે ઊભો થા કે.
હું થયું?
અલે આ હું પેલો ચોર જોઈ લીધો છે યાર.
લેટ લેટ ફટાફટ હેડ, લેટ ફટાફટ, ચોર આવી ગયો છે.
ભાઈ ઉભા જવું છે કાલ તો.
હા લે હેડ લે લે ફટાફટ હેડ.
પેલો જતો રહે પાછો. બોલાવતા આઈએ.
લે હેડ બોલાવતા આઈએ.
આપણે છે ને પચીસ હજાર ઇનામ મૂકી છે ચોરને પકડવાનું.
આપણે લઈને લેવા પડે.
આપણે ત્રણ પાછો ભાગ પાછો, તને ખબર છે કે?
દેવા દેવા, તો આપણા વંડામાં ચોર આવી ગયો છે. ચોર આવી ગયો છે, લે હેડ. તો વંડામાં
જલ્દી જલ્દી
પકડી પાવો ખાલી લીધી છે ને આઈડી ને.
લીધી છે કે?
લે હેડ.
આજે ચોર જોશ તો પણ.
એનો ચોર લાગે છે.
ચાલો હાલો.
આ તો બહુ ખોટ લાગે છે લે.
અવાજ વાપર્યો હોય એવું લાગે.
લે આ. અરે આ તો અવાજ વાપરેલો છે લે.
આ તો અવાજ વાપરેલો લાગે છે મને હો.
અરે આ તો
સમ માણસ લે.
ચોર છે.
અરે અમે આમ જે તું ચોર છે.
ચોર નહીં લે, આ ચોરને પકડવાને.
ચોરને પકડ કે આવું તો પરક તારે.
અરે આ કઈ વાત નહીં.
આ બધું શું કર્યું છે?
અરે આ ચોરને પકડવાને કઈ વાત નહીં, પેલી લોહાન લો હુકા પર એમ ચોરને પકડવા માટે ચોર બનવું પડે.
શું કઈ વાત છે?
એટલે તું પચીસ હજાર લેવા કરતા બધું એમ કે?
હા, પચીસ હજાર લેવા.
મારી જે મારી આ બધું કરી આ બે જોડે કર્યું છે.
આ જો આ આ વાગો તો આજે પાઇપ.
ના, પચીસ હજાર લેવા માટે.
અમે તો તને ચોર સમજી ગયા હતા.
હા, ચોર નહીં લે.
અને આ તો પાછેવા લઈને આવ્યા છે બુધા, અમે તો તને મારવા માટે.
ચોર
આ પોપા દેવો તો જો હું લઈને આવ્યો છે, તું તું ભાગી ગયો છે.
આ તો મખો પડી ગઈ નકર હમણાં તું હાથે ના આવે.
તારા અવાજ વાપરાઈ ગયો.
તાણે.
પોતે એમ.
આ તે બહુ પારે.
તું જબરો છે
પચીસ હજાર લેવા માટે મારે ચોર બનવું પડે.
આ બધું તને કે આલીએ કે નહીં આ બધું કે છે?
આ લાલચ બધી કોની ખાઈ તને
લાયો લે,
આ ચોરી જ નહીં કલાયો તો?
ના, ચોર ને થોડી પચીસ હજાર લેવા માટે ક્યાંથી લાવ્યો હતો?
તું એ હું જીવ જોખમમાં નાખી છે પચીસ હજાર માટે.
આ પેલી સરપંચ ને વાત કરી ને પચીસ હજારની, એટલે લાલચ આવી ગઈ હોય પૈસાની.
હા, સરપંચે વાત ના લાલચ આવી ગઈ. હા, લાલચ આવી.
આ બધું ના કરવાનું હોય લે.
એ મોય એટલે તો
મરી ગયો તો શું કરો તાજે તું?
પૈસા તો આજે છે ને કાલે નહીં, કાલે બીજા કમાઈ લે. શું પૈસા પૈસા કરીશ તું એ?
ચોરને જ પકડવું પડે.
એટલા ખુશ થતો તો મને લાગે છે નકર.
તો ખુશ થયો ને સરપંચ ના ઘેર એટલે જ.
બહુ ખુશ છે તો પાછો પચીસ હજાર માટે છે.
ખુશ થયો તો.
પૈસા લેવા માટે તો હું
અરે ખુશ ને ખુશ જ લાગે છે
ના, પચીસ હજાર હું લઈને દે.
આ જો કે દેવલો કેવો લાગે તને? મેલ દ્યો જ ને તો તું મરી ગયો તો એનું.
જો
આ બધું મારા માટે લઈને
આ જો કે હું તો પાઇપ લઈને આવ્યો અને આજે તો પાઇપ લઈને એવો મારવાનો હતો ને.
લેવા કોઈ.
એક મેલું આમ કહીને હે ભાગી જાય ભાગી ચોર તો.
તાને
યાર, રાતે બે બે વાગ્યા સુધી ચોરને પકડવા જાગ્યા છે અમે.
અને હું એ ચોરનું પકડવા ને કીધું પણ અરે તમે શોધી આવી.
તે મને કેવતો હતું કે મેં આવત ને ચોરને પકડવા.
આ તો કોઈને કહેવાય ના હારું ન ચોર આવે.
તમ ના કહેવાય.
એકલો એકલો ભાગ લેવો તો
પૈસામાં ભાગ પડી મો મને નહીં કહેતો.
આપણને શું મળે?
તમે એના કરી આવો.
માર થતું હે તમારે મૂકીને મારે આવાય જવાય
તારે કરવું છે આજે? ના આવે.
જવાય એકલા એકલા જવાય?
ના
જવાય.
હંપીને જ ખાવાના પૈસા.
ના ભોપાલ લાલચ આવી પૈસાની એટલે જ
તો પડી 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 જબરી પડી સવાન તો.
લાલચ આવી.
પેલા તો મરવા દે બધું હોય અને દવાખાને લઈ ગયા ને કહું લેડો.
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 બધા વાગી નહીં કે?
એ ઊંચા કર લો લેડો.
ઊંચા કરીને
ના, ના, હેડ વાંધો.
મારા
માપનું જ વાગ્યું હોય વાગ્યું.
આ બધું મેલ દેવાનું આમ.
હા, બધું મેલ દેવું પડે.
બોબા, આ બધું તને ક્યાં કરવાનું કીધું?
હા. કહું તાણું સાંભળો.
હા, શું છે કયો?
મના સરપંચ સાહેબે કીધું તો ખરું ચોરનું પકડવા પચીસ હજાર એમ રાખેલું છે, પણ ચોરનું પકડવું કઈ રીતે?
ચોરને પકડવો છે?
હા.
ચોરને પકડવા છે ને ચોર જેવું બંધ થવું પડે આમ. જેમ લોઢું લોઢ આમ કાપા છે કે એમ ચોરનું પકડવા ચોર બનવું પડે તાણ ચોર પકડાય, એમની ચોરને પકડાતા.
ચોર જેવું થવું પડે. હા. હા. હા.
અને તે પૈસાની લાલચમાં તો આયા છે, પણ ધ્યાન રાખજો પાછા, નકર માર ખાઈ જશે. હું તો આ નીકળ્યો ઘેર.
અને આ ચોરનું તો પકડવું પડે. સરપંચ સાહેબે પચીસ હજારનું ઇનામ તો રાખેલું છે. પચીસ હજાર તો હું લઈને લે, કોક કરીને તો ચોરનું તો પકડવું જ પડે મહારાજે. ચોરનું તો પકડીને લે, હું પચીસ હજાર તો લઈને જ લઉં. ચોર તો લાગે જ મારા હાથે જ પકડાય. પચીસ હજાર તો મારા હાથે.
તારા બધું સિરિયસ થોડું લેવાનું હતું, મેં તો ખાલી ડાયલોગ માર્યો તને. આ બધું તાર કરવાનું હતું તું.
તમે કીધું કે ચોરનું પકડવા ચોર બનવું પડે, એટલે મારે ચોર બનવું પડ્યું. મારા પૈસા લાલચ જાગી ગઈ હતી પૈસા લેવામાં તો હોય એવું જ.
સરપંચને ફોન કરીને બોલાવું, બરોબર કે બોલાવું કે?
હા, બોલો.
બોલાવો.
હલો, હા સરપંચ સાહેબ, ઓય ચોકમાં આવજો જરા. હા.
આવું છું.
આવું. એને હું બગાડીએ છે આપણે તો. તે તો તારા વારી કરી પૈસા લાલચમાં, પણ એને હું બગડે કે?
હા, બગડે.
આવું છું બરો.
બોલો, શું થયું?
આ ભાઈ ભોપો તે પચીસ હજારનું નામ કીધું હતું કે?
હા હા.
ત્યાં પચીસ હજારની લાલચમાં આવીને જાતે ચોર બની ગયા.
એવું છે?
અને આવો એને માર્યો હોય એને.
આ બધું શું કરવાનું આવે તમારે?
તમે ના કીધું પચીસ હજાર હાલવાના ઇનામમાં, એટલે મારા અંદર લાલચ જાગી કે પચીસ હજાર તો મારે જ લેવા પડી આજે.
અરે મેં તો ચોર પકડવાનું કીધું, તો મને બધા હંપીને પકડવાનું કીધું.
મેં તો ખાલી હોય એટલું કીધું કે દ્યો કે લોટ લોટ આમ કાપ અને આપણે ચોર બ- ચોર પકડવા ચોર બનવું પડે ત્યારે ચોર બની ગયા.
હા. સમજ્યો? તમને આ બધા માર્યા હોત ને કોક થઈ ગયું હોત શું કરો તમે? આમ કેમ નોંધ મારવા આવો તો કે?
હા, એ તો
સરપંચ સાહેબને પચીસ હજાર ઇનામ રાખ્યું અને હું લાલચમાં આવી ગયો એટલે હું ચોર બન્યો. તમને કોક થયું તો નામ તો એનું જ આવત કે.
હા, એ
આમ આ બધું કરવાનું સોર દેવાનું.
દેવું પડે.
સમજ્યા?
હા. કોઈ હીક મળી તો મને ના પડતી?
હા, એક મળી.
હું એક મળી?
હું હીક મળી?
પૈસાનું લાલચ કરવી નહીં.
નહીં, લાલચ કરવાથી આપણું જ બુરું થાય.
હા, લાલચ કરવી બુરી ભલા.
હા, સમજ્યા કામ?
બુરી ભલા.
લાલચ ના કરી.
આજ પર લાલચ કરે હો?
લેડો ઘેર.
ના, આજ પર આજ પર લાલચ ના કરી.
નહીં કરો ને?
ના, નહીં કરી.
તો આ વાતની તમારે ખમાન મજા થાય.
હા.
વાઘો ના હોય વાઘ એવા ઈડર મોરે પાક્યા, જીજે નાઈન કેતા કેતા વેરીઓ જીવ લઈને ભાગ્યા. વાઘો ના હોય વાઘ એવા ઈડર મોરે પાક્યા, જીજે નાઈન કેતા કેતા વેરીઓ જીવ લઈને ભાગ્યા.